વડોદરાના સૌથી મોંઘાદાર અને પ્રખ્યાત એવા યુનાઇટેડ વેના ગરબાની ગ્રાઉન્ડની સ્થિતિ આજે ખૂબ જ વિચલિત કરી દે એવી છે. જી હા દર્શક મિત્રો, મોંઘાદાર પાસના પૈસા ખર્ચીને વડોદરાના ખેલૈયાઓ યુનાઇટેડ વેના ગરબા માણવા માટે જતા હોય છે, ત્યારે વરસાદ બાદ આજે ગ્રાઉન્ડની મુલાકાત લેતા પરિસ્થિતિ કંઈક વિપરીત જ જોવા મળી હતી. આમ તો આ સમય પર ગરબા ગ્રાઉન્ડ તૈયાર થઈ જતા હોય છે, પણ આ વર્ષે સ્થિતિ કંઈક બીજી જ દર્શાવી રહી છે. યુનાઇટેડ વેના ગરબા ગ્રાઉન્ડની આજે મુલાકાત લીધી ત્યારે અમે જોયું કે શરૂઆતના પ્રવેશ દ્વારથી વાત કરીએ તો પ્રવેશ દ્વાર પર કીચડને છુપાવવા માટે કાળી માટી નાખવામાં આવી છે. એ માટી પર ચાલીએ ત્યારે સ્પોન્જ પર ચાલતા હોઈએ ને તેવો જ અનુભવ થઈ આવે છે. સાથે સાથે હવે પાર્કિંગ વ્યવસ્થાની વાત કરી લઈએ. પાર્કિંગ વ્યવસ્થા તો એટલી સરસ કરવામાં આવી છે કે જો ખેલૈયાઓ વાહન લઈને જશે તો તેમનું વાહન માટીમાં ગરકાવ થઈ જશે. હવે પાર્કિંગ વ્યવસ્થાથી ગરબા ગ્રાઉન્ડ સુધી જઈએ તો ચાલવું મુશ્કેલ બનશે, કારણ કે પગ તો કાદવમાં જ ઘૂસી જશે. તો હવે મોંઘાદાર કપડાં પહેરીને યુનાઇટેડ વેમાં ગરબા કરવા કેવી રીતે જવું, વિચારી જોજો. હવે કરીએ ગરબા ગ્રાઉન્ડની વાત. દર્શક મિત્રો, ગરબા ગ્રાઉન્ડની સ્થિતિ તો કંઈક બીજું જ દર્શાવી રહી છે. ભલે યુનાઇટેડ વેના સંચાલકો મોટા મોટા દાવા કરતા હોય, કહી શકીએ કે ફાંકા મારતા હોય કે ગ્રાઉન્ડ તૈયાર છે, પણ સ્થિતિ વિપરીત છે. દર્શક મિત્રો, યુનાઇટેડ વેનું જે ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં કાદવના થર જામેલા જોવા મળી રહ્યા છે. ઉપરથી જે વરસાદ પડ્યો છે જેના કારણે હાલ પરિસ્થિતિ કંઈક બીજું જ દર્શાવી રહી છે. તો આજે નવરાત્રીનું પહેલું નોરતું છે ત્યારે ગરબા ગ્રાઉન્ડ તૈયાર હોવું જોઈએ, પણ સ્થિતિ કંઈક બીજું જ દર્શાવી રહી છે અને ખેલૈયાઓને નિરાશ કરી દે તેવી સ્થિતિ છે. દર્શક મિત્રો, ગરબા ગ્રાઉન્ડ જે છે એ કાદવ થી ભરેલું જોવા મળી રહ્યું છે. હવે ખેલૈયાઓના પૈસા જે છે એ પાણીમાં ગયા છે, કહી શકીએ કે કાદવમાં ગયા છે, કારણ કે ખૂબ જ મોંઘી ફી વસૂલવામાં આવે છે આ સંચાલકો દ્વારા. ત્યારે હવે ગરબા ગ્રાઉન્ડ પર આજે ગરબા કરવાની શક્યતા તો નહિવત જ છે, નાના બરાબર છે, કારણ કે આયોજકો દ્વારા આ ગરબા ગ્રાઉન્ડ તૈયાર કરવામાં નથી આવ્યું કે જેથી આજે પહેલા નોરતે ગરબા કરવું શક્ય બને. હવે જ્યારે બીજી વાત કરી લઈએ કે યુનાઇટેડ વે દ્વારા મોટા મોટા દાવા કરવામાં આવતા હતા કે ગરબા ગ્રાઉન્ડ તૈયાર છે, પણ ગરબા ગ્રાઉન્ડ તૈયાર નથી. હવે જો આ ગ્રાઉન્ડ પર એકાદ વરસાદનું ઝાપટું પડી જાય તો આ વર્ષે તો ગરબા થવાથી રહ્યા. હવે તમારે વિચારવું કે તમે જ્યારે આ મોંઘા પાસ ખરીદીને યુનાઇટેડ વેમાં જે ગરબા કરવાનો ક્રેઝ છે તેને કેવી રીતે સંતોષશો, કારણ કે હવે યુનાઇટેડ વે પર તો આજે ગરબા થવાથી રહ્યા. હવે સંચાલકો શું ખેલૈયાઓના પાસના પૈસા પરત કરશે કે, કારણ કે હવે નિરાશા સિવાય ખેલૈયાઓને આજે તો હાથ લાગવાનો નથી. હવે ખેલૈયાઓ તમારે જ નક્કી કરવાનું છે કે યુનાઇટેડ વેમાં ગરબા ન કરીને નિરાશા અનુભવવી છે કે પછી શેરી ગરબાનો આનંદ માણવો છે.